જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. આજના thursday thoughts બાવનમાં thursday થોટ્સના ઉપપ્રસંગે મને patel samaj, સૌરાષ્ટ્ર પટેલ સમાજ વતી જે મોકો મળ્યો છે એ બદલ પટેલ સમરા પટેલ સમાજના દરેક અગ્રણીનો આભાર. મંચ પર ઉપસ્થિત મારા સામાજિક ગુરુ અને મારા ગુરુ એવા કાનજીભાઈ ભાલાળા, મારા બીજા ગુરુ એવા ભવાનભાઈ નવાપરા, ત્યારબાદ મુકેશભાઈ અને ભાઈ શ્રી ધડુક સાહેબ, આ બધાનો આભાર, કારણ કે મારી જર્ની પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સાથે સંકળાયેલી છે. થોડુંક મારા જર્ની વિશે કહીશ. આજની આપણી આ વાતની અંદર હું થોડુંક મારા જર્ની વિશે કહીશ કે કેવી રીતે મેં આ મુકામ સુધી આવ્યો. અને ઘણી વખત આપણે જે ઓનલાઈનના માધ્યમથી આપણે બધું કામ કરીએ છીએ, આપણે ફોનનો જે એટલો ઉપયોગ કરીએ છીએ, પણ આપણને ખબર નથી હોતી કે કેવી રીતે લોકો આપણી સુધી પહોંચી રહ્યા છે અને આપણા ડેટા અથવા તો આપણી વસ્તુનો ઉપયોગ કરી અને આપણને એઝ અ કસ્ટમર તરીકે યુઝ કરી રહ્યા છે, રાઈટ? સો મારી જર્ની, હું બી એક સામાન્ય પરિવારમાંથી આવું છું. મારા ફાધર આજ બી ખેતી કરે છે અને વર્ષોથી ખેતી કરતા આવે છે, રાઈટ? જ્યારે હું દસમા દસમા ધોરણની અંદર હતો ત્યારે નાનપણથી જ હું મારા ફાધર મધરથી અલગ રહી અને હું અહીંયા સુરતની અંદર રહેતો અને સુરતમાં મારા કાકા કાકીની સાથે રહી અને હું મારો ભણવાનું સ્ટડી પૂરું કરતો હતો. દસમા ધોરણનો બ્રિલિયન્ટ સ્ટુડન્ટ, એટલે દસમા ધોરણની અંદર હું નેવ્યાસી ટકા સાથે મેં દસમું ધોરણ પાસ કરેલું. ત્યાર પછી કહેવાય ને કે યુવાની અવસ્થા ચાલુ થાય એટલે કંઈક ને કંઈક વિચારો ફરે, સંગત ફરે, એ મારી બી એક સંગત ફેરી અને વિચારો ફેર્યા. અગિયારમા ધોરણમાં મેં સાયન્સ લીધું, બાયોલોજીનો સ્ટુડન્ટ, ડૉક્ટર બનવાના સપના સાથે આગળ વધ્યો. પણ દસમા ધોરણની અંદર મારા જે ફુવા હતા એ ગામડે, એ લોકો લંડન ગયા અને એમની પાસે કમ્પ્યુટર હતું. બે હજાર છ સાતની વાત કરું છું. એમણે કમ્પ્યુટર મને આપેલું, ત્યારથી મારા કમ્પ્યુટરની વિષય પર બી ઇન્ટરેસ્ટ જાગ્યો. દસમા ધોરણમાંથી અગિયારમા ધોરણ સાયન્સમાં આવ્યો, બારમા ધોરણ સાયન્સમાં આવ્યો, વિચારો ફેર્યા, નવા યુવાનીના વિચારમાં આવ્યો, સંગત ફેરી. મારા સંગત ફરવાના કારણે આજે નેવ્યાસી ટકા હતા એ ઊંધા થઈને અઠ્ઠાવન ટકા થઈ ગયા. અઠ્ઠાવન ટકા આવ્યા પછી વિચાર આવ્યો, પપ્પાએ એવું કીધું કે હવે તું શું કરીશ, રાઈટ? એટલે મને બી એવું લાગ્યું કે સાલું ક્યાં હું નેવ્યાસી ટકા હતો ને ક્યાં અઠ્ઠાવન ટકા હતો. મેં કીધું પપ્પા એક પૈસા આપો, હું કંઈક મારી રીતે શોધું, જો મને મળી જાય તો ઠીક છે, નકર તમે કહેશો હું કરીશ. એમણે મને ત્રીસ હજાર રૂપિયા આપ્યા. રાજકોટ ગયો, રાજકોટ જઈ અને એક એડમિશન લીધું. IT ક્ષેત્રમાં કમ્પ્યુટર એન્જિનિયરિંગ એટલે કે બીએસસી આઈટીની અંદર એડમિશન લીધું. ક્યાં મારું સપનું હતું ડૉક્ટર બનવાનું અને ક્યાં હું બીએસસી આઈટીમાં આવી ગયો. બીએસસી આઈટીમાં મેં એડમિશન લીધા પછી સૌથી પહેલું કામ એવું કર્યું કે આજથી જેટલા જૂના મિત્રો છે એની સાથે એક વર્ષ માટે સંન્યાસ. મિત્રો છોડવાના નથી, પણ એક વર્ષ માટે સંન્યાસ. સંન્યાસ એવી રીતે કે સવારે સાત વાગે પાંચ સેન્ડવિચ બનાવવાની, એક રૂમમાં રહેવાનું, પાંચ સેન્ડવિચ બનાવવાની, સવારે સાત વાગે લાઇબ્રેરિયન આવે એ પહેલાં લાઇબ્રેરીએ પહોંચી જવાનું, સાંજે આઠ વાગે એ ઘરે જાય એ પછી ઘરે નીકળવાનું. આવી રીતે એક વર્ષ સુધી જે સાહેબ ભણાવે, ઇંગ્લિશ તો આવડતું નહીં, જે સાહેબ ભણાવે પાંચ વાર લખી નાખવાનું, ખબર પડે કે ના પડે. ત્યારે મેં યુનિવર્સિટીની અંદર પહેલા યરની અંદર સેવન્ટી ટુ પર્સન્ટ સાથે મારું પહેલું વર્ષ પૂરું કર્યું.
પછીના ત્રણ વર્ષ મને ખબર પડી કે ઓકે, આ જ જીવન છે અને આમાં જ આપણે કંઈક શીખવાનું છે. એટલે મેં સીધું જ એ ત્રણ વર્ષની અંદર મારી યુનિવર્સિટીની અંદર મેં ટોપ કર્યું અને હું ફોર્થ રેન્ક પર આવ્યો આ ત્રણ વર્ષના કોન્સિક્વન્સ. પછી જોયું કે આસપાસ બધા લોકો નોકરીનું વિચારે છે કે નોકરી ક્યાં મળશે. મેં બી જોયું રાજકોટ જેવા સિટીની અંદર એ સમયે આઈટીનો કંઈ યુગ હતો નહીં, તો નોકરી તો મળવાની નહોતી. તો મેં વિચાર્યું કે ભાઈ નોકરી ક્યાં મળશે અને આઈટીનો યુગ છે ક્યાં? આ હું વાત કરું છું બે હજાર નવ દસ અથવા અગિયારની, દસ અગિયારની વાત કરું છું. તો મેં કીધું કે ભાઈ આપણને તો સૌથી વધારે પુણે અને બેંગ્લોરનું નામ સાંભળેલું. પુણે નજીક હતું એટલે પુણે એકલો ગયો. ચાલીસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખી અને હું પુણે ગયો. અને મને એવું કહેવામાં આવેલું લોકો તરફથી કે ભાઈ પુણેમાં છે ને મરાઠી લોકો હોય અથવા આપણા બે અજાણતા લોકો હોય ને પૈસા ખીચું કાતરી લે. એટલે સવારમાં ચાર વાગ્યાથી બસવાળાને કહું ક્યારે આવશે ક્યારે આવશે, બરાબર. જ્યાં ઉતરવાનું હતું ત્યાંથી મારું જે બસ સ્ટેશન હતું એ માત્ર પંદર મિનિટના અંતરે હતું, એટલે ત્રણ કિલોમીટર હતું. એણે મને અગિયાર કિલોમીટર આગળ ઉતારી દીધો. અગિયાર કિલોમીટર, એમ બી સવારમાં પાંચ વાગ્યા હતા અને કોલેજ અગિયાર વાગે ખુલે, એટલે અગિયાર કિલોમીટર ચાલીને કોલેજે પહોંચ્યો. પછી ત્યાં જે એડમિશન લીધું ને એ જ મારા લાઈફનો ટર્નિંગ પોઈન્ટ હતો. કારણ કે અહીંયા જ્યારે હું ભણતો ત્યારે છ મહિનામાં એક પ્રોજેક્ટ આવતો કે છ મહિનામાં એક વેબસાઇટ બનાવવાની, આ કરવાનું, તે કરવાનું. પણ ત્યાં એ જ કામ છ દિવસમાં કરતા હતા. આટલું ત્યાંનું કલ્ચર એટલું આગળ હતું કે જે પ્રોજેક્ટ, જે વેબસાઇટ હું અહીંયા છ મહિને પૂરી કરતો હતો એ હું અહીંયા અઠવાડિયામાં પૂરી કરતો થઈ ગયો, રાઈટ? અને ત્યારના જ બે હજાર અગિયારમાં જેમ આપણે અત્યારે જોઈએ છે કે ai આવશે, માણસોની નોકરી જશે, આવું બધા સાંભળીએ છીએ ને, રાઈટ? આવું જ હું ત્યારે સાંભળતો કે હવેની દુનિયા ઓનલાઈન થઈ ગઈ છે, e-commerce આવશે અને લોકોનો બિઝનેસ જતો રહેશે. પણ e-commerce એ બિઝનેસનો પર્યાય છે, એ ક્યારેય પણ બિઝનેસનો સોર્સ ચેન્જ થવાનો નથી. હું તમને એક નાનકડી એવી વાત કરું કે આપણે બધા જ અત્યારે ઓનલાઈનની દુનિયામાં મોબાઈલ છે બધા પાસે, બધા પાસે ઇન્ટરનેટ બી અવેલેબલ છે, રાઈટ? ઇન્ટરનેટનો યુઝ કરીએ છીએ એટલે આપણે ઓનલાઈન છીએ. આપણે બધા વર્ષોથી ઓનલાઈન છીએ. આપણને એવું લાગે છે કે આપણે અત્યારે ઓનલાઈન છીએ. કેટલા લોકોએ રેલવેની ટિકિટ બુક કરેલી છે લાઇનમાં ઊભા રહીને? ગયા છો ને બધા લોકો? હવે જ્યાં સુધી સામેવાળો કમ્પ્યુટરથી ટિકિટ ના કાઢીને આપે ને ત્યાં સુધી તમારી ટિકિટ કન્ફર્મ ગણાય. એનો મતલબ તમે તો વર્ષોથી વાપરો છો. કેટલા લોકો છે કે જેના ઘરમાં લાઇટ બિલ આવે છે? બધાને આવતું હશે, રાઈટ? તો એ લાઇટ બિલ જ્યાં સુધી પેલો કમ્પ્યુટરમાં નહીં ભરશે ને ત્યાં સુધી તમારું ભરાયેલું ગણાશે નહીં. તો ઇન્ટરનેટનો ઉપયોગ તો આપણે વર્ષોથી કરીએ જ છીએ, પણ આપણે ડાયરેક્ટલી યુઝ નહોતા કરતા. કોઈ વ્યક્તિ બેઠેલો હતો કે જેના કારણે આપણે થોડુંક ડિલે થયું છે. આજે એવું છે કે તમે લાઇટ બિલ ભરવા જવું પડતું નથી, અહીંયા બેઠા બેઠા ફોનમાંથી ભરાઈ જાય છે, રાઈટ? સો ઇન્ટરનેટનો વપરાશ તો આપણે વર્ષોથી કરીએ છીએ, માત્ર એટલું જ છે કે ઉપયોગ આપણી સુધી ડાયરેક્ટ આવવા આવતા આઠથી દસ વર્ષ લાગી ગયા.
તો આ થઈ મારા જીવનની જર્ની. જીવનની જર્ની જ્યારે મેં પૂરી કરી ત્યારે સૌથી પહેલાં મેં એવું વિચાર્યું કે જ્યારે મેં મારું માસ્ટર્સ રાજકોટ સોરી મુંબઈ પુણેમાં પૂરું કર્યું, ત્યાર પછી મેં કીધું હવે નોકરી કરીએ. એટલે સૌથી પહેલી નોકરી મેં સ્વીકારી ફર્સ્ટ ક્રાય ડોટ કોમ. તમને બધા ખબર છે, બાળકોના કપડાં માટેની એક વેબસાઇટ છે. હું એનો પોલો પહેલો પ્રોગ્રામ મેનેજર હતો, મને નહોતી ખબર, અને મેં ત્રણ મહિના જ નોકરી કરી, એનાથી વધારે નોકરી બી નથી કરી, રાઈટ? એ ત્રણ મહિના નોકરી કર્યા પછી એવું થયું કે હું હવે આજે હું જે લોકો ઓનલાઈન વેચે છે તો હું ઓનલાઈન માટે પ્લેટફોર્મ બનાવું છું, તો એવું કરીએ કે ચાલો હું જ ઓનલાઈન વેચું, તો હું જ લોકોને ઓનલાઈન વેચાવું. તો તો મેં સુરત આવી અને એવું એક પ્લેટફોર્મ બનાવ્યું કે જ્યાં બધા લોકોને ભેગા કરીને ઓનલાઈન વેચવાનું કામ શરૂ કર્યું અને મેં પોતે બી ઓનલાઈન વેચવાનું શામ કામ શરૂ કર્યું. કેટલા લોકોએ નાપતોલ અને હોમ શોપ જેવી ટીવી ચેનલ ફેરવો ને એટલે પેલી યુટ્યુબ એક ચેનલ આવતી હોય જેમાં બધું વેચાતું હોય. તો બે હજાર ને બારની અંદર મને એવો વિચાર આવ્યો કે હું આ લોકોને સપ્લાય કરું, હું આ લોકોને માલ આપું. તો મારી પહેલી કંપની હતી નાપતોલ હોમશોપ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, રાઈટ? હવે એ સમયે મને કંઈ ખબર પડતી નહોતી. તો સૌથી મહત્ત્વની વસ્તુ છે કે એ લોકો સુધી પહોંચવું કેવી રીતે. જનરલી આપણે કેવું વિચારતા હોય કે ભાઈ બે વખત ખાલી એક શરૂ તો કરીએ, શરૂ તો કરીએ, એટલે જે પણ મળે ત્યાંથી શરૂ કરી દઈએ. ક્યારેય એવું વિચારવાનું નહીં. ઉપરના લોકો હંમેશા અવેલેબલ છે જ, પણ આપણે ક્યારેય તાકાત જ નથી કરતા અથવા તો આપણે ક્યારેય વિચાર જ નથી લાવતા કે આપણે એને મળીએ, આપણે એને ફોન કરીએ અથવા આપણે એને મેસેજ કરીએ. મેં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર સત્તાવન ઈમેલ કરેલા, ત્યારે જઈને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એક વખત રિપ્લાય કરેલો, રાઈટ? હવે સત્તાવન ઈમેલ કરવા સુધી ધીરજ રાખવી પડે તો તમારું કામ થાય. બધા જ તમને મળી શકે, ન મળી શકે એવું નથી, બરાબર? હવે એ ઓનલાઈનની જર્ની શરૂ કરતાં કરતાં બે હજાર તેરથી લઈ અને પંદર સુધી સોળ સુધી મેં ઓનલાઈનની દુનિયામાં મારી વસ્તુઓ વેચી. એટલે હું પોતે ઓનલાઈન વેચતો હતો. પછી થોડાક સમય પછી મને એવું લાગ્યું કે જે હું ઓનલાઈન વેચું છું તો આપણી આજુબાજુમાં તો સુરતની અંદર લાખો લોકો છે કે જે ઘરેથી પોતાનું કંઈક ને કંઈક બિઝનેસ કરે છે, દુકાનો ચલાવે છે, બહુ બધું મેન્યુફેક્ચરિંગ કરે છે, કેમ એને આપણે ઓનલાઈન ન લઈ જઈએ, રાઈટ? અને એ જ સમયે જીએસટીમાંથી વેટમાં આપણે વેટમાંથી જીએસટીમાં માઇગ્રેશન આવ્યું, તો ગવર્મેન્ટે ડેટા આપ્યો કે આટલા લોકો પાસે વેટ નંબર હતો, આટલો જીએસટીમાં કન્વર્ટ થઈ ગયો. અને એ એમ એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર હતો, એમાં નામ હતું, નંબર હતું, એડ્રેસ હતું. મેં કહ્યું ત્રણ લાખ લોકો જે પોતાની દુકાન ચલાવે છે અને મેન્યુફેક્ચરિંગ કરે છે, એમાંથી માત્ર એક ટકો ત્રણ હજાર લોકો જ ઓનલાઈન વેચે છે, કેટલો મોટો સ્કોપ છે. એમ કરીને મેં શું કર્યું કે મેં amazon, ફ્લિપકાર્ટ બધી જ કંપનીને રીચ આઉટ કર્યું કે મને તમારો એક એવો બિઝનેસ મોડલ આઈડિયા છે કે તમારી પાસે અત્યારે બે હજાર તેરમાં amazon ઇન્ડિયામાં ચાલુ થઈ અને બે હજાર સોળ સુધી તમારી પાસે ત્રણ હજાર લોકો જ એવા છે કે જે તમારી સાથે બિઝનેસ કરે છે. જો તમે એવું ઈચ્છતા હોય કે ત્રણ હજારના છ હજાર થાય, દસ હજાર થાય, તો હું તમને આમાં મદદ કરી શકું. એ કે કેવી રીતે? મેં કીધું કે જો મારી પાસે આ ડેટા છે અને મેં આ કરેલું છે, મને આ લોકોને શીખવાડતા આવડે છે કે તમે ઓનલાઈન કેવી રીતે વેચી શકશો. ત્યાંથી મારી જર્ની શરૂઆત થઈ.
પહેલી વાત તો એ છે કે દુનિયાની સૌથી મોટી કંપની amazon, એને એ સમજાવવું કે તમને સુરતમાંથી હું સેલર આપીશ. એ બી એજ કેટલી હતી? ત્રેવીસ વર્ષ, રાઈટ? ત્રેવીસ વર્ષની ત્રેવીસ વર્ષની મારી એજ, એમેઝોનના વર્ષોના એક્સપિરિયન્સ પર્સનને એ સમજાવવું તો મારા માટે એક જ પ્રેરણા સ્ત્રોત હતો કે જે આ ડેટા છે એ અને તને જે આવડે છે એ, તે જે શીખવું છે એ, બંનેને મેચ કરીશ તો કંઈક ને કંઈક થઈ જશે. બે હજાર સોળથી લઈને અત્યાર સુધી સુરતની અંદર હું amazon ડીજીટલ કેન્દ્ર ચલાવું છું. એમેઝોનનું વર્લ્ડનું એકમાત્ર ઓફલાઈન ઓફિસ એટલે એ મારી ઓફિસ, જ્યાં મેં amazon જોડે પાર્ટનરશિપ કરી. ઇન્ડિયાનો એમનો પહેલો પાર્ટનર કે જેની અંદર એમને મેં એવું કીધું કે તમને હું સુરતમાંથી સેલરો આપું અને તમને જે હું સેલર આપું છું એના માટેના પૈસા હું લોકો પાસેથી નહીં લઈશ. એના પૈસા કોને આપવાના? તમારે આપવાના. કારણ કે જ્યારે આપણે લોકો પાસેથી પૈસા લઈએ એટલે જે ગ્રોથ થવો જોઈએ અટકી જાય. બે હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા, હજાર રૂપિયા બી આપણે લોકો પાસેથી લઈએ એટલે ગ્રોથ અટકી જાય. અને મારું વિઝન હતું કે ભાઈ amazon પાસે કરોડો રૂપિયા પડ્યા છે, એમાંથી એને પાંચ કરોડ ઓછા થઈ જશે કંઈ ફરક પડશે નહીં, રાઈટ? એટલે પહેલાં તો એને મનાવ્યો અને પછી એને આ બાબતે મનાવ્યું કે આના પૈસા કોને આપવાના? તમારે આપવાના. અત્યાર સુધીમાં મેં ત્રેવીસ હજાર કરતાં વધારે લોકોને, હવે તો આંકડો વધી ગયો છે, ચોવીસ પચીસ હજાર પર પહોંચી ગયો છે, એટલા લોકોને ઓનલાઈન વેચતા કરેલા છે કે જેમનું જેમને અમે શીખવાડીએ છીએ કે તમે આવો, અમે તમને amazon વિશે શીખવાડીએ અને શીખવાડીને તમને આગળ વધારીએ, બરાબર? આજ સુધીની અંદર ઘણા બધા એવા સપનાઓ જોયા અને એ બધા જ સપનાઓ પૂરા કર્યા. પણ એના માટે તમારે લોંગ ટાઈમ માટે એ ધંધાને વળગી રહેવું પડે. આજે મને એક દાયકો થઈ ગયો જોવા જઈએ તો આ બિઝનેસની અંદર આવ્યા સુધી, બરાબર? મારી પાસે રોજ નવી ઓફર આવે, સાહેબ આપણે આ નવું ચાલુ કરીએ તો આમાં તમારો પાર્ટનરશીપ, આમાં તમારું આ, આમાં તમારું પહેલું. પણ ક્યારેય પણ એવા નાના નાના ટેમ્પરરી લાભ સુધી હું ગયો નથી. જેટલું તમારું મોટું વિઝન હોય એટલું જ તમારી આજુબાજુમાં લોકો આવવાના હોય, તો એને વળગી રહેવું પડે અને લોંગ ટાઈમ સુધી તમારે એની સાથે કામ કરવું પડે. જો તમે લોંગ ટાઈમ સુધી કામ કરો તો જરૂર ને જરૂર સફળતા મળે. આ થઈ ગયું મારા જર્ની વિશે. હવે વાત આવી કે આજે તમને શું નવો વિચાર આપીને જાઓ, રાઈટ? કેટલા લોકો એવા છે કે જે મોબાઈલનો ઉપયોગ કરે છે અને એમાં ઇન્ટરનેટ છે? વાહ, સો ટકા લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે, રાઈટ? પણ હવે એવું થાય કે હું કેવી રીતે ઓનલાઈન કંઈક કરી શકું? બધાના મનમાં એવું જ છે કે ભાઈ મારે બી કંઈક કરવું છે અથવા મારા છોકરાને મારે કરાવવું છે તો મારે કંઈક આગળ વધવું છે, પણ મને ખબર જ નથી. તો ઓનલાઈન એટલે આપણા મગજમાં એક જ વસ્તુ, ઓનલાઈનથી કંઈક ખરીદીએ અને ઘરે આવી જાય એટલે ઓનલાઈન. આટલું જ છે? કેટલા લોકોને આની સિવાય બીજું કંઈ ખબર છે?
થોડું ઘણું બે ત્રણ લોકોને ખબર છે. માત્ર ને માત્ર આટલી વસ્તુ નથી. હું તમને સરળ ભાષામાં પહેલાં તમે જે ઓનલાઈન વિચારો છો એ કહી દઉં અને પછી શું નવી વસ્તુ છે એ તમને કહું. તો પહેલું છે કે ભાઈ, ઇન્ટરનેટની દુનિયામાં આજે ઇન્ડિયામાં આપણને એવું લાગે દરેક પાસે ઇન્ટરનેટ છે અને મોબાઈલ આવી ગયો છે, બરાબર? પણ સાચી હકીકત એવી છે કે અત્યારે ઇન્ડિયામાં માત્ર ચાલીસ ટકા લોકો પાસે જ ઇન્ટરનેટ છે. આ મારો રિપોર્ટ નથી, તમે ગૂગલ પર જઈ અને ચેક કરી શકશો, તમને વિકીપીડિયાની અંદર મળશે. ઇન્ડિયામાં માત્ર ચાલીસ ટકા લોકો પાસે જ હજી ઇન્ટરનેટ પહોંચ્યું છે. એક્ઝામ્પલ સાથે કહું તો સુરતમાં તમારી પાસે બે સિમ કાર્ડ છે. તમે અહીંયાથી બારડોલી જાઓ એટલે ઘર દીઠ પાંચ ફોનની જગ્યાએ ત્રણ ફોન છે. બારડોલીના એક ગામડામાં એટલે ઘર દીઠ બે જ ફોન છે. મતલબ ઘરના પચાસ ટકા લોકો અત્યારે ઓફલાઈન છે જ. તમારા ઘરમાં બી તમે ઓનલાઈન છો પણ તમે કંઈ ખરીદતા નથી. જોઈતું હોય તો કોને કહો? તમારા છોકરાને કે આ મંગાવી દે ને. ઓનલાઈન તમને બધું જ ખબર છે. યુટ્યુબ પર રોજ વિડીયો જોવો છો, ફેસબુક પર રોજ વિડીયો જોવો છો, બધો ડેટા કન્ઝ્યુમ કરો છો, પણ તમે ક્યારેય મંગાવતા નથી. હાલાકી તમને એ ખબર છે કે ઓનલાઈનથી મંગાવે તો વસ્તુ સારી આવે છે અને સસ્તી આવે છે, પણ તો બી તમે આટલું સાહસ નથી કરતા કે હું જાતે તો મંગાવું. જો આ જનરેશન આટલું આગળ વધી ગયું છે, તમારા હાથમાં ફોન છે, ખાલી એક સાહસ કરવાનું છે, એક પ્રોડક્ટ મંગાવો ને પાંચસો રૂપિયાની, અને ખોટા થશે પૈસા તો તમને શીખવા તો મળશે. પાંચસો રૂપિયામાં કોણ શીખવાડે, રાઈટ? પણ એ હજી આપણે કરતા નથી. તો પહેલી મારી પહેલી મારી પહેલ છે કે તમે લોકો પોતે કોઈને પણ પૂછ્યા વગર, ના ખબર પડે તો ભલે ના ખબર પડે, બરાબર, પાંચસો રૂપિયાની બસો રૂપિયાની એક વસ્તુ મંગાવો, એટલે તમને એક એક્સપિરિયન્સ થાય કે ભાઈ ઓનલાઈન દુનિયા શું છે, લોકો ક્યાં સુધી આવે. બીજું, તમે યુટ્યુબ બહુ જોવો છો, ફેસબુક બહુ જોવો છો, રાઈટ? એમાં એડ્સ આવે. તમે પણ તમારી પ્રોડક્ટને ઇન્સ્ટા એક વિડીયો બનાવી, સાદો એવો એક વિડીયો બનાવીને, તમારા જ ફોનથી વિડીયો બનાવીને અપલોડ કરી દો, તો બી તમને લોકો ફોન કરશે કે સાહેબ મારે આ પ્રોડક્ટ જોઈએ છે. અને આવું કરવાવાળા સુરતની અંદર ઘણા લોકો છે કે જે માત્ર પોતાનો વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુકમાં રીલમાં મૂકી અને ઓર્ડર લે છે. મારી બાજુમાં જ એક બેન છે, એને આમળાનો પાવડર બનાવતા આવડે, તમને બધાને આવડતો જ હશે, બરાબર? મહિલાઓ બેઠી, આમળાનો પાવડર એટલે નાની વસ્તુ છે. એણે આમળાના પાવડરને ભૂકો કર્યો, એનો પાવડર બનાવીને એને માથામાં નાખવા માટે શેમ્પૂનું જે મટીરિયલ આવે મિક્સ કરી અને લોકોને વેચે છે. રોજના ત્રણસો ઓર્ડર આવે છે. હવે એમાં શું મોટી રેસીપી છે, બરાબર? પણ કેમ એણે એક સાહસ કર્યું કે લઈને વિડીયો બનાવીને મૂકું તો ખરા, લોકો ફોન કરશે તો જવાબ આપીશ, રાઈટ? આવી રીતે. હાજી, તો આ થઈ ગયું કે આપણે ઓનલાઈનની દુનિયામાં આગળ વધીએ. હવે તમને થોડાક મોડલ વિશે કહી દઉં કે ભાઈ આપણે ઓનલાઈન જે વિચારીએ છીએ એમાં કેટલા મોડલ હોય છે. પહેલું છે ફ્રીમિયમ મોડલ. ફ્રીમિયમ એટલે શું કે પહેલાં તમને ફ્રીમાં આપે, પછી તમારી પાસે ચાર્જ કરે. કેટલા લોકો જીમેલનો ઉપયોગ કરે છે એને ફ્રીમિયમ કહેવાય. બધાને ફ્રીમાં આપે અને કંપનીને પૈસા લઈને આપે.
બીજું છે એગ્રીગેટર મોડલ, એટલે કે વસ્તુ તમારી ના હોય, ઓલા ઉબેર, કાર કોની બીજાની, ડ્રાઈવર કોણ બીજો, પણ તો એમ છતાં બી બિઝનેસમાં કમાય, આને કહેવાય ઓનલાઈનનું બીજું મોડલ, બરાબર. ત્રીજું છે માર્કેટ પ્લેસ મોડલ, એટલે amazon અને ફ્લિપકાર્ટ, વસ્તુ તમારી amazon પર મૂકો અને લોકો ખરીદે, બરાબર. આ ત્રીજું મોડલ. ચોથું મોડલ છે સબસ્ક્રિપ્શન મોડલ, કે તમે સબસ્ક્રિપ્શન લો, યુટ્યુબનું સબસ્ક્રિપ્શન, તમે જીઓનું હોટસ્ટારનું સબસ્ક્રિપ્શન, એને સબસ્ક્રિપ્શન કહેવાય. આ ત્રીજું સોરી ચોથું ઓનલાઈન મોડલ. પછી પે એઝ you go, એટલે કે તમે જેટલું વાપરો એટલા પૈસા આપવાના. આપણા ઘરે જીઓનું પેલું કાર્ડ છે, રાઈટ, રિચાર્જ કરો તો ચાલે, પે એઝ you go એટલે ઓનલાઈન મોડલ. પછી છે એજ્યુકેશન. બહુ બધાના ઘરે અત્યારે પેલું ટીવી ચેનલ ઓનલાઈન સબસ્ક્રિપ્શન લીધેલા છે એજ્યુકેશન માટેના, રાઈટ. આકાશ છે, પછી એલએન એલએન છે, બધાના સબસ્ક્રિપ્શન. પછી આવે open source licence model. Open source એટલે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ technology વાપરી શકે. પછી છે ડેટા, સૌથી મોટું આપણો ડેટા વાપરે છે કોણ? Mukeshbhai Ambani, Jio. Data as a business model, કે તમને અમે ડેટા આપીએ, ફેસબુક, તમને અમે ડેટા આપીએ, તમે માર્કેટિંગ કરો અને માર્કેટિંગ કરવા માટેના પૈસા તમે અમને ચૂકવો. ફેસબુક આપણને એવું લાગે કે આપણું કંઈ વાપરતું નથી. એક વર્ષ પહેલાં તમે ક્યાં ગયા હતા ને તમને યાદ નથી, ફેસબુકને યાદ છે કે તમે કઈ રેસ્ટોરન્ટમાં શું ખાવાનું ખાધું હતું ને કયા કપડાં પહેર્યા હતા ને કઈ બ્રાન્ડના હતા ને, આ બધો જ ફેસબુક તમારા અગિયારસો, તમારા ફોટા ઉપરથી અગિયારસો વેલ્યુ not કરે, અગિયારસો, ફરીથી રિપીટ કરું છું, બરાબર. પછી છે franchise business model, online franchise. ઘણી બધી તમારી આજુબાજુમાં ફ્રેન્ચાઇઝીઓ તમે જોઈ હશે, એ બી ઓનલાઈનની દુનિયાથી ચાલે છે. ત્યાર પછી છે ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર, એટલે ફેક્ટરીથી સીધા કસ્ટમર સુધી પહોંચવાનું મોડલ, તો આ બી એક ઓનલાઈન બિઝનેસ મોડલ જ છે, રાઈટ. ત્યાર પછી છે એડ બેઝ મોડલ. યુટ્યુબમાં જેવું યુટ્યુબ ખોલો એટલે પહેલાં એડ આવે, પછી જ વીડિયો દેખાય, એ બી એક ઓનલાઈન બિઝનેસ મોડલ જ છે, રાઈટ. ત્યાર પછી છે ઓક્ટોપસ બિઝનેસ મોડલ. એક જ ઓક્ટો ઓક્ટોપસને વધારે પડતા હાથ હોય, રાઈટ. ઓયો હોટલ બી બનાવ, હોટલ છે, રૂમ છે, બેન્ક્વેટ હોલ છે, પાર્ટીસ કરે છે, વેડિંગ્સ કરે છે, બધું જ કરે છે. તો એવા એના ઘણા બધા બિઝનેસ મોડલ છે ઓયો વિશે, રાઈટ. આટલા બિઝનેસ મોડલ છે. આની સિવાય બી હજી ઘણા બધા બિઝનેસ મોડલ છે, પણ સમયની બાધ્યતાના આધારે આ ઘણા બધા બિઝનેસ મોડલને તમે કેવી રીતે તમારા ધંધામાં લઈ શકો એવું તમને ક્યારેય પણ વિચાર આવે, બરાબર, તો સાહેબશ્રીને કહેજો અથવા મને કહેજો, હું તમારા માટે હંમેશ માટે અવેલેબલ રહીશ, વિના મૂલ્યે અવેલેબલ રહીશ. અને આપ શ્રીએ સર્વે સભ્યોએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.